આપણે સૌ માતા શારદાનું, માતા સરસ્વતીનું અનુષ્ઠાન કરવા માટે ભેગા થયા છે અને આ અનુષ્ઠાનમાં એક વધારે આહુતિ આપવા માટે આજનો આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
સરસ્વતી વિદ્યા મંદિરના માટે હું જેટલું કહું એટલું ઓછું છે. બહુ વર્ષોથી આ સ્કૂલની દીકરીઓ સૌથી પ્રથમ નંબર ગૌરી વ્રતમાં લઈ જતી હતી. મને ખબર છે કે આ સ્કૂલની પ્રવૃત્તિ, આ સ્કૂલની ડિસિપ્લિન અને એના કરતાં વધારે ઓછા પગારે આ શિક્ષકગણ જે વધુ સારું ભણાવે છે એની પણ મને ખબર છે. અને આવી ભારતીય સંસ્કૃતિને અને ભારતીય સંસ્કારોને ઉજાગર કરનારી જો આ ઉમરેઠ નગરમાં કોઈ સ્કૂલ હોય તો એ છે સરસ્વતી વિદ્યા મંદિર. અને ભણવાનો સમય છે, હું તો એક બેન તરીકે આ વાત નોર્મલી પૂછી લઉં, તો શું કરવા ભણું છું જો તને રસ નથી? તો કે આ તો મમ્મી પપ્પા કહે છે ને એટલે. જ્યારે મને આવો જવાબ મળે છે ત્યારે ખરેખર મને દુઃખ થાય છે. ન થવું જોઈએ પણ થઈ જાય છે કે એક વિદ્યાર્થીના મુખમાંથી આવો જવાબ. યાદ કરો સુભાષચંદ્ર બોઝને, યાદ કરો ગાંધીજીને, યાદ કરો લોહીના ચુંબકની જેમ સ્વામી વિવેકાનંદે પોતાના જ વર્તનથી, પોતાના જ વ્યવહારથી વિદેશોના લોકોને ખેંચ્યા છે. એ આપણા મેના જ હતા અને વિદ્યાર્થી જીવનમાં જ એમણે ફાઉન્ડેશનને મજબૂત કર્યું છે.
Hello, okay.